ઇડર નગરપાલિકાની લાખો રૂપિયાની પાઇપલાઇન ચોરાઈ જતા શહેરીજનોએ તપાસ કરવાની કરી માંગ. ઇડર નગરપાલિકામાં લાખો રૂપિયાના સરકારના ખર્ચે લાવેલ પાઇપ ચોરાઈ જતા શહેરીજનોમાં ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લાના ઇડર શહેરમાં આવેલ પરમારવાસ બેમાં જર્જરિત હાલતમાં પડેલ ટાંકીને તોડવાનું કામ અમદાવાદની એજન્સીને આપવામાં આવ્યું હતું, જેમાં બત્રીસ ડીઆઈ પાઇપ જેની કિંમત બસો પચાસ હતી જે ગુમ થવા પામી છે. સાથે નગરપાલિકામાં હાલમાં વહીવટીતંત્ર ચાલતું હોવાથી રામરાજ્ય પ્રજા સુખી જેવી હાલત જોવા મળી રહી છે, જેમાં ચોરો ખુલ્લે આમ ચોરી કરી જાય તો પણ કોઈનો ડર નથી લાગતો. આવા હાલતને જોતા નગરજનો દ્વારા આવા ચોરો શોધી એમની સામે સરકારી કાર્યવાહી કરવાની માંગ ઉઠવા પામી છે. આ અંગે વધુ માહિતી આપતા નગરપાલિકા વહીવટદાર શહેર મામલતદાર we are જોશીએ આ બાબતને ગંભીરતાપૂર્વક લઈ સરકારી ધોરણે તપાસ કરીને ચોરી કરનાર ચોરો સામે યોગ્ય કાર્યવાહી હાથ ધરીને સજા કરવાની ખાતરી આપી હતી.